રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે રેડક્રોસ અમદાવાદ શાખાની અત્યાધુનિક ઇમારત રેડક્રોસ શતાબ્દી ભવનની મુલાકાત લીધી હતી. રાજ્યપાલનું Chief Patron of Blood Donation Capital of India તરીકે અભિવાદન કરવામાં આવ્યું હતું. રાજ્યપાલે આ મુલાકાત દરમિયાન રેડક્રોસ અમદાવાદની વિવિધ સેવા પ્રવૃત્તિઓ અને સુવિધા પ્રકલ્પોની માહિતી મેળવી હતી. તેમજ અમદાવાદ જિલ્લા રેડક્રોસ દ્વારા વર્ષે એક હજાર બસો ચાલીસ જેટલા થેલેસેમિયાગ્રસ્ત બાળકોને બ્લડ ટ્રાન્સફ્યુઝનની જે સેવા નિયમિત આપવામાં આવે છે તેની વિગતો પણ મેળવી હતી. તેમણે રેડક્રોસમાં બ્લડ ટ્રાન્સફ્યુઝનની સેવા લઈ રહેલા બાળકો સાથે વાર્તાલાપ પણ કર્યો હતો. બાળકોએ આ તકે રાજ્યપાલને સંવેદનાસભર સ્પર્શ અને ઉજ્જવળ કારકિર્દીના નિર્માણ માટેનું માર્ગદર્શન મેળવ્યું હતું. રાજ્યપાલે જણાવ્યું હતું કે રક્તદાન માટેનું પ્રથમ ગીત અમે મેસ્કોટ બનાવનાર રેડક્રોસ અમદાવાદ શાખા ભારતમાં રક્તદાનની રાજધાની છે. આ પ્રસંગે રેડક્રોસ ગુજરાતના અધ્યક્ષ અજયભાઈ પટેલ, અમદાવાદ રેડક્રોસના ચેરમેન મુકેશભાઈ પટેલ, રેડક્રોસના સૌ પદાધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.